નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? ન્યૂ વિઝન ઓનલાઈન ક્લાસમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. ધોરણ છ, વિષય સંસ્કૃત, પ્રકરણ બે, દક્ષિણ પાદમ. દક્ષિણ એટલે કે જમણો, પાદમ એટલે કે પગ. કે પ્રકરણ બે, દક્ષિણ પાદમ. તો વિદ્યાર્થી મિત્રો, પાઠ બે છે તેમનો આપણે આજે અભ્યાસ કરવાનો છે. તેમાં આપણે સૌપ્રથમ શબ્દાર્થ સમજીએ. દક્ષિણ પાદમ એટલે કે દક્ષિણ એટલે કે જમણો, પાદમ એટલે કે પગ, પુરઃ એટલે કે આગળ, પૃષ્ઠમ એટલે કે પાછળ, કુરુ એટલે કે કરો, મંદમ એટલે કે ધીમે, ભ્રામય એટલે કે ફેરવું, વામમ એટલે કે ડાબો. કે જ્યારે આપણે ડાબો અને જમણો હાથ હોઈએ તો વામમ એટલે ડાબો હાથ થાય છે, હસ્તમ એટલે કે હાથ, સર્વાંગ એટલે કે બધા જ અંગ, ખેલામહ એટલે કે રમીએ, મિલિત્વા એટલે કે મળીને, ખાદામહ એટલે કે ખાઈએ. કે પ્રસ્તુત પદ્ય પાઠમાં, પદ્ય એટલે કે પાઠ, ગદ્ય એટલે કે કાવ્ય, પદ્ય એટલે કે કાવ્ય અને ગદ્ય એટલે કે પાઠ. તો તેમાં વિવિધ શ્લોકો દ્વારા કસરત કે વ્યાયામનું મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. કે જ્યારે આપને જે બધી ક્રિયા આપેલી છે કે સવારમાં અત્યારે વિન્ટર ચાલી રહ્યો છે એટલે કે શિયાળાની ઋતુ, તો તેમાં સવારમાં યોગાસન કે જે કસરત કરીએ અને જે આપણા શરીર છે એ તંદુરસ્ત બની રહે તે માટે આપણે અહીં બધી જુદી જુદી ક્રિયા આપેલી છે કે આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો ઘરે પણ તમારે સવારે અને સાંજે આ ક્રિયા છે એ કરવાની છે કે જે વ્યાયામ છે.
તો વિદ્યાર્થી મિત્રો, આમાં બાળકો છે તે કોઈ આગળ પગ કરે છે, કોઈ પાછળ પગ કરે છે, કોઈ ડાબો હાથ છે એ આગળ કરે છે, જમણો હાથ છે એ પાછળ કરે છે, જમણો હાથ બાજુમાં રાખે છે, ડાબો હાથ છે એ આગળ કરે છે, બંને હાથ છે એ આગળ કરે છે, બંને હાથ છે એ પાછળ કરે છે. પછી તો કે કે જે આપણે શરીરથી વાંકા વળીએ કેડથી, તેવી ક્રિયા છે કે જે પગ સુધી આપણે હાથ છે એ લંબાવીએ છીએ અને તેની કસરત આપણે કરીએ છીએ. તેવી જ રીતે શરીર છે આપણું, તેથી જે પાછળ છે એ આપણા જેટલા બને ત્યાં સુધી પાછળ લઈ જઈ શકાય છે, તેનાથી પણ છે એ કસરત કરી શકાય છે. તો પહેલો શ્લોક આપણે જોઈએ કે દક્ષિણ પાદામ પુરુષ કુરુ દક્ષિણ પાદામ કુરુ પુષ્ઠમ મંદમ મંદમ ભ્રામય તમઃ ગોલાકારમ સ્વયં ભ્રમઃ. તો દક્ષિણ પાદામ એટલે કે દક્ષિણ એટલે કે જમણું, પાદામ એટલે કે પગ, પુરુષ કુરુ એટલે કે ક્રિયાપદ છે એમનું કર્મ છે, પુરઃ એટલે કે આગળ, આ એક અવયવ છે, કુરુ એટલે કે કર, પુષ્ઠમ એટલે કે પાછળ, ત્વમ એટલે કે અધ્યાત્કર્તાનું ક્રિયાપદ છે તું, પુષ્ઠમ એટલે કે પાછળ, મંદમ મંદમ એટલે કે ધીમે ધીમે, તમ એટલે કે તેને, ભ્રામયતમ એટલે કે ફેરવો અથવા ફરો. ભ્રમ છે એ ધાતુનું આત્મનેપદ પ્રેરક આજ્ઞાતકાળ રૂપ છે, મધ્યમ પુરુષ એકવચન. ત્વમ એટલે કે અધ્યાત્કર્તાનું ક્રિયાપદ, સ્વયં એટલે કે પોતે અથવા જાતે, આ અવયવ છે. ગોલાકારમ એટલે કે ગોળાકાર અથવા ગોળ આકારે અથવા ગોળ ગોળ કુંડાળામાં ફરવું. કે જ્યારે આપણે વિદ્યાર્થી મિત્રો ગોળ સર્કલ બનાવી, વર્તુળ બનાવી અને તેમાં આપણે જે ગોળ ગોળ ફરી છીએ, તો એક કુંડાળું બનાવીએ છીએ અને એમાં આપણે ગોળ ગોળ ફરી છીએ, તો તેને ગોલાકારમ કહેવામાં આવે છે. ભ્રમઃ એટલે કે ફરો, કે ભ્રમ એટલે કે ધાતુનું આજ્ઞાતકાળ મધ્યમ પુરુષ એકવચન, ત્વમ એટલે કે અધ્યાત્કર્તાનું ક્રિયાપદ. તો ભાષાંતર જોઈએ.
કે તમે જમણો પગ આગળ કરો, જમણો પગ પાછળ કરો, તેને ધીમે ધીમે ફેરવો અને ગોળ ગોળ તમે પોતે ફરો. હવે બીજો શ્લોક જોઈએ. વામમ પાદમ પુરસ્કુરુ વામમ પાદમ કુરુ પુષ્ઠમ મંદમ મંદમ ભ્રામયતમ ગોલાકારમ સ્વયં ભ્રમઃ. કે ત્વમ વામમ પાદમ પુરઃ કુરુ ત્વમ વામમ પાદમ પુષ્ઠમ કુરુ. વામમ છે ત્યાં ખોડો, મ છે એ શું આવે છે? તો કે ખોડો આવે છે. તેવી જ રીતે પાદમ એટલે કે પગ, તો તેમાં પણ મ છે એ ખોડો આવે છે. પુષ્ઠમ એટલે કે પાછળ, તો તેમાં પણ મ છે એ ખોડો આવે છે. વામમ પાદમ એટલે કે ડાબો પગ. વામમ એટલે શું થાય છે કે ડાબો, અને પાદમ એટલે કે પગ, ડાબો પગ. ભાષાંતર જોઈએ. તમે ડાબો પગ આગળ કરો, ડાબો પગ પાછળ કરો, ધીમે ધીમે ફેરવો, ગોળ ગોળ તમે પોતે ફરો. ત્રીજો શ્લોક. દક્ષિણ હસ્તમ પુરસ્કુરુ દક્ષિણ હસ્તમ કુરુ પુષ્ઠમ મંદમ મંદમ ભ્રામયતમ ગોલાકારમ સ્વયં ભ્રમઃ. ત્વમ દક્ષિણહસ્તમ પુરઃ કુરુ ત્વમ દક્ષિણહસ્તમ પુષ્ઠમ કુરુ ત્વમ મંદમ મંદમ ભ્રામયતમ ત્વમ સ્વયં ગોલાકારમ ભ્રમઃ. દક્ષિણ હસ્તમ, દક્ષિણ એટલે કે જમણો, હસ્તમ એટલે કે હાથ. કે અહીંયા આપણે આપેલું છે દક્ષિણ એટલે કે જમણો, હસ્તમ એટલે કે હાથ. ભાષાંતર જોઈએ. તું જમણો હાથ આગળ કર, જમણો હાથ પાછળ કર, ધીમે ધીમે ફેરવો, તમે ગોળ ગોળ પોતે ફરો.
ચોથો શ્લોક જોઈએ. વામમ હસ્તમ પુરસ્કુરુ વામમ હસ્તમ કુરુ પૃષ્ઠમ મંદમ મંદમ ભ્રામયતમ ગોલાકારમ સ્વયં ભ્રમઃ. ત્વમ વામમ હસ્તમ પુરઃ કુરુ ત્વમ વામમ હસ્તમ પૃષ્ઠમ કુરુ ત્વમ મંદમ મંદમ ભ્રામયતમ ત્વમ સ્વયં ગોલાકારમ ભ્રમઃ. સ્વયં એટલે કે પોતે અથવા જાતે. તું ડાબો હાથ આગળ કર, તું ડાબો હાથ પાછળ કર. ધીમે ધીમે ફેરવો, ગોળ ગોળ તમે પોતે ફરો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે ચાર શ્લોક જોયા તેમાંથી તમારે પ્રથમ શ્લોક અને બીજો શ્લોક છે તેમનું ભાષાંતર એક વખત હોમવર્કમાં લખવાનું છે અને શબ્દાર્થ છે તેમને કંઠસ્થ કરવાના છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.